નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, મેથી ચારસોથી આઠસો ને એક રૂપિયો, મગ બારસો પંદરથી પંદરસો રૂપિયા, જુવાર પાંચસો પંચાવનથી નવસો ને ચાર રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ને એકાણું રૂપિયા, તલકાળા ઓગણત્રીસો પંચોતેરથી પાંચ હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા, તલ સફેદ ઓગણીસો પંચાણુંથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ને સાસઠ રૂપિયા, મગફળી નવસો પાંત્રીસથી બારસો ને વીસ રૂપિયા, કપાસ એક હજાર પચાસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા નવસો એંશીથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, જીરું બે હજારથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, એરડા અગિયારસો પચીસથી તેરસો ને છ રૂપિયા, ચણા નવસો પચીસથી એક હજાર પંચાણું રૂપિયા, અડદ નવસો દસથી ચૌદસો ને પચાસ રૂપિયા, તુવેર બારસો છથી બારસો ને પચાસ રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી નવસો ને છ રૂપિયા, જુવાર ચારસો સાહીઠથી નવસો ને એક્યાસી રૂપિયા, તલકાળા પચીસો પંચોતેરથી પાંચ હજાર એકસો ને પંચાવન રૂપિયા, તલ સફેદ ચૌદસોથી ત્રણ હજાર દસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો બાવનથી પાંચસો ને એંસી રૂપિયા, ઘઉં લોકવન પાંચસો આઠથી છસો રૂપિયા, મગફળી ઝીણી છસો પચીસથી અગિયારસો ને બાણું રૂપિયા, મગફળી આઠસોથી બારસો ને છન્નું રૂપિયા, કપાસ એક હજાર બાસઠથી પંદરસો ને બાણું રૂપિયા.